Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના પ્રકરણ નંબર છ ની અંદર એનો પેટા વિભાગ છે પરંપરાગત જ્ઞાતિ સંસ્થામાં આવેલા પરિવર્તનમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે જે વાત કરી જ્ઞાતિ સંસ્થાનો અર્થ, જ્ઞાતિના લક્ષણો, ડોક્ટર જીએસ ધુરીએ આપેલા છ લક્ષણો, એ જ લક્ષણો અહીંયા છે. માત્ર આપણે જોવાનું છે એની અંદર શું પરિવર્તન આવ્યા છે. પહેલું લક્ષણ એ હતું કે હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોની અંદર વિભાજન. તો ખંડ વિભાજનની અંદર શું પરિવર્તન આવ્યું, કોટિક્રમમાં શું પરિવર્તન આવ્યું, ખાનપાનમાં શું પરિવર્તન આવ્યું, વિભિન્ન જ્ઞાતિઓ નાગરિક ધાર્મિક અસમર્થતા અને વિશેષ અધિકારો જે આપેલા હતા એમાં શું પરિવર્તન આવ્યું, વ્યવસાયમાં અને લગ્નની અંદર શું પરિવર્તન આવ્યું છે એની ટૂંકમાં આપણે ચર્ચા આ લેક્ચરની અંદર આપણે કરીએ. તો પહેલું જોઈએ આપણે ખંડ વિભાજનમાં આવેલું પરિવર્તન. ભારતીય સમાજની અંદર જ્ઞાતિના ખંડોની અંદર પરિવર્તન આવ્યું છે. હવે ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન વર્ગ સમાજે બધાને બંધારણના જે ધારાધોરણો છે, નીતિ નિયમો છે એનું ચુસ્તપણે પાલન થાય, ક્યાંય અસ્પૃશ્યતા જેવું આચરણ ન થાય, ક્યાંય આભડછેટ જેવા ખ્યાલો ન આવે અને કોઈ વ્યક્તિને સમાજ તરફથી કે જ્ઞાતિ તરફથી કે અન્ય કોઈ વ્યક્તિ તરફથી અન્યાય ન થાય એના માટે સરકાર હંમેશા કટિબદ્ધ છે. અને એટલા માટે જ ખંડ વિભાજનની અંદર હવે પરિવર્તન આવ્યું છે. ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ, નિમ્ન વર્ગ. નિમ્ન વર્ગનું શોષણ થાય છે, સ્વાભાવિક છે. ઉચ્ચ વર્ગના લોકો છે નિમ્ન વર્ગનું શોષણ કરે છે. વર્ષો પહેલા કાર્લ માર્ક્સે આ વાત કરેલી છે, પરંતુ હવે એની અંદર જે પરિવર્તન આવ્યા છે એટલે કે ખંડ વિભાજનની અંદર હવે ફેરફારો થયા છે, ઘણા બધા ફેરફારો કર્યા છે અને એમાં હવે પરિવર્તન આવેલું જોવા મળે છે. કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ, ઉચ્ચ નીચના દરજ્જા ભેદભાવ એ હવે આપણું બંધારણ જ એ લોકોને સ્વીકારતું નથી અને બધાને સમાનતા, નાગરિકતા, શિક્ષણ, સ્વાસ્થ્ય, સલામતી મળી રહે એવી ઝુંબેશ સરકાર તરફથી જ ખાસ હાથ ધરવામાં આવે છે. આ પરિવર્તન આવ્યું. બીજું કોટિક્રમમાં આવેલું પરિવર્તન. ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન જે આ ત્રણ વર્ગો હતા એ ત્રણે ત્રણ વર્ગોની અંદર હવે પરિવર્તન. ઉચ્ચ વર્ગના લોકો, આજે પરિસ્થિતિ મિત્રો એવી છે કે વ્યક્તિ પોતાની આવડત, કાર્યકુશળતા, શિક્ષણને આધારે પોતાનો શ્રેષ્ઠ દરજ્જો મેળવી શકે છે. એ સારી બાબત કહી શકાય સમાજ માટે. પહેલાં એવું હતું કે કોઈ પણ વ્યક્તિ પ્રાચીન સમયની અંદર સંસ્કૃત શિક્ષણના અધિકારો માત્ર ભર્ગ ભદ્રવર્ગ પૂરતી જ હતા, તો આજે એમાં પરિવર્તન આવ્યું છે. તો એ પરિવર્તન આપણે સ્વીકાર્ય છે કે કોટિક્રમના જે ભેદભાવો હતા, ઉચ્ચ ઉચ્ચ મધ્યમ નિમ્ન, ઉચ્ચ નિમ્ન વર્ગ વચ્ચે જે વર્ગ વિગ્રહ થતા, વારંવાર એના જે પણ સામસામે વર્ગો આવતા, તો એ બધું આજે જોઈએ છે મિત્રો કે કોટિક્રમની અંદર પણ હવે ફેરફારો થયા છે અને એ પરિવર્તન પણ આપણે ગ્રાહ્ય રાખ્યું છે અને એની અંદર પરિવર્તન આવેલું છે. ત્રીજી બાબત વાત કરી ખાનપાન અને સામાજિક વ્યવહારો પરના પ્રતિબંધો. કાચું ભોજન અને પાકું ભોજન. પાકું ભોજન બ્રાહ્મણો જ લઈ શકતા, કાચું ભોજન અન્ય વ્યક્તિ સાથે લઈ શકતા. પાણીમાં બનાવેલી રસોઈને કાચું ભોજન ગણવામાં આવતું. શુદ્ધ દૂધ અને ઘીમાં બનાવેલી રસોઈને પાકું ભોજન ગણવામાં આવતું. એવા ખ્યાલો હતા કે ઉચ્ચ વર્ગના લોકો છે પાકું ભોજન જ લઈ શકે, નિમ્ન વર્ગના લોકો છે કાચું ભોજન લે. તો આ રિવાજો છે હવે બદલાવ આવ્યો છે. આજે વીઆઈપી રેસ્ટોરન્ટ, હોટલ, મોટેલ વગેરેની અંદર આપણે જોઈએ તો આ આજના આધુનિક એકવીસમી સદીની અંદર આ ખ્યાલો મિત્રો ક્યાંય ટકી શકતા નથી. અને એ જે ખ્યાલો હતા, હોટલ ઉપરના પ્રતિબંધ હતા, રેસ્ટોરન્ટની અંદર પ્રતિબંધ હતા, જાહેર સ્નાનાગૃહની અંદર પ્રતિબંધ હતા, મંદિરની અંદર પ્રતિબંધો હતા, તો એ બધા પ્રતિબંધો હવે હટ્યા છે, એટલે કે એની અંદર દૂર કરવામાં આવ્યું છે, કાયદાકીય જોગવાઈઓ આપી છે અને ખાનપાન અને સામાજિક વ્યવહારોના પ્રતિબંધોમાં ફેરફારો થયા છે. કઈ જ્ઞાતિ સાથે વ્યવહાર કરવો, કોની સાથે ન વ્યવહાર કરવો, એ બધું આજના આધુનિક જમાનાની અંદર આ બધું હવે ખ્યાલ ધીમે ધીમે ભારત દેશમાંથી વિસરાતા જાય છે. સાવ નાબૂદ થયા છે આપણે કહી શકતા નથી. આપણે પરિવર્તનની વાત કરીએ છીએ, જ્ઞાતિ સંસ્થામાં આવેલા પરિવર્તનો સાવ નાબૂદ થયા છે એ આપણે ચોક્કસ કહી શકતા નથી, કારણ કે દક્ષિણ ભારતની અંદર આજે પણ કેટલા ગામડાઓ એવા છે, ગુજરાતની અંદર એ કેટલા બધા ગામડા એવા હશે કે ત્યાં આ અધિકારો આજે પણ કેટલાક લોકો છે ભોગવે છે અને કેટલાકને એને અસમર્થતાઓ છે. ચોથી બાબત, વિભિન્ન જ્ઞાતિઓની નાગરિક ધાર્મિક અસમર્થતા અને વિશેષ અધિકારો. આપણે મંદિર પ્રવેશની વાત કરી કે નિમ્ન વર્ગના લોકોને મંદિર પ્રવેશ પર અટકાવવામાં આવે છે, કેટલીક જગ્યાએ આવું બને છે, પણ તો હવે મંદિર પ્રવેશ કરવા માટે કેટલાક ગામની અંદર કલેક્ટરની હાજરીમાં નિમ્ન જ્ઞાતિના લોકો મંદિરની અંદર પ્રવેશ કરે છે અને એને ક્યાંય કોઈ અટકાવવામાં આવતા નથી, કારણ કે આપણું બંધારણ સમાનતાની વાત જ્યારે કરતું હોય તો ત્યારે જ્ઞાતિ એ પરિવર્તન પણ સ્વીકાર્યો છે. મિત્રો, પરિવર્તન આવે ત્યારે વિરોધીની સાથે સંકળાયેલો હોય. જે લોકો પરિવર્તનના ગ્રાહી હતા કે અમે આ જ વસ્તુ હોવી જોઈએ, આ વસ્તુ ન હોવી જોઈએ, તો ત્યારે એને કેટલીક તકલીફ પડી છે. સમાજના ઘણા બધા વર્ગો એવા છે કે જેને તકલીફ થઈ છે. નિમ્ન વર્ગના લોકોને જ્યારે અધિકારો આપવાની વાત આવે ત્યારે ઉચ્ચ વર્ગના લોકોને સો ટકા એને તકલીફ પડે, પરંતુ આપણું બંધારણ સમાનતાની વાત આવે, સૌના વિકાસની વાત આવે તો ત્યારે એ બંધારણની દ્રષ્ટિએ આપણે જોઈએ તો એ કેટલાક નાગરિકોને ધાર્મિક અસમર્થતાઓ હતી એને હવે વિશેષ અધિકારો આપવામાં આવી રહ્યા છે. આ પરિવર્તનને સ્વીકાર્ય છે. પાંચમી બાબત, વ્યવસાયની પસંદગી પર અંકુશોમાં પરિવર્તન આવ્યું. કોઈ પણ વ્યક્તિ હવે કોઈ પણ વ્યવસાય કરી શકે. જે જ્ઞાતિના લક્ષણોમાં જોયું, ડૉક્ટર જી એસ ધુરીએ કીધું કે સુથારને ઘરે જન્મેલો દીકરો આજીવન સુથારી કામ કરવાનું નહીં. હવે પરિવર્તન આવ્યું છે. એ વ્યક્તિ કોઈ પણ વ્યવસાય કરી શકે છે અને પોતાની સ્વપસંદગીથી વ્યવસાય કરી શકે છે. એને સુથારી કામ કરવું હોય તો જ કરે, નહીં તો એને મનપસંદ વ્યવસાય એ અપનાવી શકે છે. એ જ રીતે ખેડૂતનો પુત્ર છે એ ખેતી ન પણ કરે, સ્વાભાવિક છે. તો એ વ્યવસાય પસંદગી પરના અંકુશો હતા, એની અંદર હવે પરિવર્તન આવ્યું છે. અને છઠ્ઠી બાબત છે, લગ્ન પરના પ્રતિબંધો હટ્યા છે, એટલે કે લગ્નની અંદર હવે ફેરફારો થયા છે. કોઈ પણ વ્યક્તિ જે બે કાયદા ઓગણીસો ચોપનનો અને ઓગણીસો પંચાવનનો જે લગ્ન ધારો છે, આ લગ્ન ધારાની અંદર હવે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમ સાથે લગ્ન કરી શકે છે. અને જે પ્રતિબંધો અઢારમી સદી સુધી હતા, એટલે કે જ્ઞાતિના લક્ષણો જેમાં આપણે જોયું ડૉક્ટર જી એચ ધુરીએ, એની અંદર હવે પરિવર્તનો આવ્યા છે, એટલે એ પરિવર્તનને આપણે સ્વીકાર્ય પણ રાખ્યા છે. બરોબર? તો આ વાત થઈ આપણે લગ્ન જે પરંપરાગત જ્ઞાતિ સંસ્થાની આખી વાત અહીંયા આપણે પૂરી કરીએ છીએ. એટલે કે જ્ઞાતિ સંસ્થાની અંદર જ્ઞાતિનો અર્થ, જ્ઞાતિના લક્ષણો અને જ્ઞાતિ સંસ્થાની અંદર આવેલા પરિવર્તનો, એના છ લક્ષણો અને છ લક્ષણોની અંદર શું ફેરફાર આજે જોવા મળે છે એની ચર્ચા આની અંદર કરી. હવે આપણે એક નવો મુદ્દો જોવાનો છે અને એ નવો મુદ્દો છે સામાજિક વર્ગ. વર્ગ એટલે શું? એ તો તમે ઘણીવાર સાંભળતા હશો કે વર્ગ, તો વર્ગ એટલે ક્લાસની વાત નથી, ધોરણ અગિયારનો વર્ગ કે ધોરણ બારનો વર્ગ એ વાત નથી, પરંતુ સમાજના વર્ગની અંદર વાત છે કે સમાજની અંદર જુદા જુદા વર્ગો હોય છે અને વર્ગો એ ક્યારે એકત્રિત, સમાન સ્તરની વ્યક્તિઓ જ્યારે એકઠી થાય છે ત્યારે મિત્રો વર્ગની રચના થાય છે. સમાન સામાજિક આર્થિક સ્તરના લોકો જ્યારે ભેગા થાય, સંગઠિત થાય છે, ત્યારે એક વર્ગ બને છે અને એ વર્ગ પ્રત્યે દરેક વ્યક્તિને પોતાની આત્મીયતા હોય છે. આ મારા વર્ગનો છે, આ મારા લેવલનો છે, એવો ખ્યાલ જ્યારે વ્યક્તિમાં આવે છે તો ત્યારે તેને આપણે વર્ગ તરીકે ઓળખીએ છીએ. વર્ગનો અર્થ અને વર્ગના લક્ષણો એની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વર્ગ કોને કહેવાય અને વર્ગની અંદર કયા લક્ષણો રહેલા છે, તો એની ચર્ચા એ આપણે જે હવે પછીનો જે પીરિયડ લેશું એની અંદર આપણે ચર્ચા કરીશું. તો આટલી વાત સુધી વિદ્યાર્થી મિત્રો આજે આપણે રાખીએ. તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે જ્ઞાતિનો અર્થ આપી જ્ઞાતિ સંસ્થામાં આવેલા પરિવર્તનોની વાત કરો, જ્ઞાતિના લક્ષણોની વાત આવે તો પણ આ જ લક્ષણો છે. ડૉક્ટર જી એચ ધુરીએ આપેલા છ છ લક્ષણો, પરંતુ આ છ લક્ષણોની અંદર પરિવર્તનની જ્યારે વાત આવે તો પરિવર્તન શું આવ્યું છે એનો ઉલ્લેખ આપણે કરવાનો થાય. તો જ્ઞાતિનો અર્થ આપી એમ એન શ્રીનિવાસે જે જ્ઞાતિનો અર્થ એટલે વ્યાખ્યા આપી છે તે અને જ્ઞાતિના લક્ષણો જણાવો, તો આ પ્રશ્ન વિભાગ ડીની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. અને ઘણીવાર આ પ્રશ્નને પરીક્ષા પેપરની અંદર વિભાગ એમાં પણ ઈમાં પણ આ પરીક્ષાની અંદર પૂછી શકાય એવો પ્રશ્ન છે. તો આટલી વાત હું અપેક્ષા રાખું છું કે તમને આ વિડીયો એ ખૂબ ગમ્યો હશે. આભાર, ધન્યવાદ.